તો સુરતમાં વધુ એક ધારાસભ્યએ અધિકારીઓ સામે મોરચો માંડ્યો છે. અરવિંદ રાણાએ બાબુઓ સામે મોરચો માંડ્યો છે. એમએલએ બોલ્યા, માલ ખાય અધિકારીઓ અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ. ધારાસભ્યો અને પ્રતિનિધિઓની સંકલન બેઠક યોજાઈ હતી. Surat પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ સુડા સામે આક્ષેપો કર્યા છે. બીયુસીની મંજૂરી વગર ચાલી રહ્યા છે યુનિટો, અરવિંદ રાણાનું આ કહેવું છે. ફાયર NOC ના હોવાથી કેટલાક એકમો સીલ કરવામાં આવ્યા છે. 82 જેટલી શૈક્ષણિક સંસ્થાઓને સીલ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે આગામી સંકલન બેઠકમાં મહાનગરપાલિકાના કમિશનરને આદેશ કર્યો છે. સુડા અધ્યક્ષની મહાનગરપાલિકા કમિશનરે નિયુક્તિ કરી છે. મહાનગરપાલિકાના કમિશનરને બાંધકામ પ્રવૃત્તિ ઉપર ધ્યાન રાખવાની છે સત્તા. તો Surat પૂર્વના ધારાસભ્ય કે જેમણે મોરચો માંડ્યો છે, અરવિંદ રાણા, કે જેમણે અનેક આક્ષેપો લગાવ્યા છે. બીયુસીની મંજૂરી વગર ચાલી રહ્યું છે એકમો. 82 જેટલી શૈક્ષણિક સંસ્થાઓ છે તે સીલ કરવામાં આવી છે. ફાયર NOC ન હોવાથી કેટલાક એકમોને સીલ કરવામાં આવ્યા છે. સુડા અધ્યક્ષની મહાનગરપાલિકા કમિશનરે નિયુક્તિ કરી છે. તો અરવિંદ રાણા જે અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવમાં. અરવિંદભાઈ, આપનું સ્વાગત છે. અને અનેક આક્ષેપો આપે કર્યા છે, મલાઈ અધિકારીઓ ખાઈ રહ્યા છે અને ઘણી બધી બાબતો છે તેને લઈને આપનો વિરોધ પણ છે.
જી,
શું કહેશો, શું પ્રતિક્રિયા પહેલા તો એને લઈને?
એકચ્યુઅલી Surat શહેરમાં લોકસભાના ઇલેક્શન પછી પહેલી વખત માન્ય ધારાસભ્યશ્રીઓ અને માન્ય સાંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ મળી હતી અને આ સંકલન સમિતિમાં ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે કેટલીક રજૂઆતો, કેટલીક માહિતી માંગવામાં આવી હતી. ખાસ કરીને રાજકોટની અંદર જે ગમખ્વાર ઘટના બની અને જીવતા બાળકો ભૂંજાયા, ગમખ્વાર જે ઘટના બની એના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર પણ જે કંઈક આવી અનઓથોરાઇઝ કન્સ્ટ્રક્શનવાળી, અનઓથોરાઇઝ બિલ્ડિંગ અને બીયુ પરમિશન વગરની કે ફાયર NOC વગરની જે મિલકતો છે એની ઉપર સીલ મારવામાં આવ્યા, એની માહિતી માંગવામાં આવી. જ્યારે માહિતી માંગી ત્યારે સુડાના કારોબારી અધિકારી શ્રીએ 82 જેટલી અલગ અલગ મિલકતોની ઉપર સીલ મારવાની પ્રક્રિયા સુડા દ્વારા હાથ ધરાઈ હતી, એની મને માહિતી મળી. આ માહિતીમાં જ્યારે અમે માહિતી માંગી કે આ વપરાશ ક્યારથી ચાલુ થયો હતો, તો લગભગ મોટેભાગની શૈક્ષણિક સંસ્થાઓ હતી. આ શૈક્ષણિક સંસ્થાઓની શરૂઆત 2000ની સાલમાં થઈ હતી, કેટલીક 2010માં થઈ હતી, કેટલીક 2012માં થઈ હતી અને આવી વર્ષો જૂની ચાલતી સંસ્થાઓને આજે સીલ મારવાની પ્રક્રિયા કરી અને આજે એવું કહેવાય છે કે એની પાસે બીયુસી નથી, એની પાસે ફાયર NOC નથી. તો પ્રશ્ન એ થાય છે કે અત્યાર સુધી તંત્ર શું કરતું હતું?
જ્યારે સુડા વિસ્તારની અંદર Gujarat town planning and urban development એક્ટની જોગવાઈ પ્રમાણે સુડાના કારોબારી અધિકારી અને અધ્યક્ષ એની સત્તા છે, એ સત્તાની સાથે સાથે એની જવાબદારી આવે છે કે સુડા વિસ્તારની અંદર આવા જે બાંધકામની પ્રવૃત્તિ ચાલતી હોય તે બાંધકામની પ્રવૃત્તિઓની ઉપર નિયંત્રણ કરવાની જવાબદારી, એટલે કે Gujarat town planning and urban ડેવલપમેન્ટની act મુજબ જે જીડીસીઆર છે એ જીડીસીઆરની જોગવાઈ પ્રમાણે નિયંત્રણ કરવાની જવાબદારી પણ Surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર એ સુડાના ચેરમેન તરીકે જ્યારે અધિકૃત થયા છે ત્યારે એમની જવાબદારીમાં આવે છે. આટલી બધી મિલકતોની ઉપર સીલ મારવામાં આવે છે, આટલી જૂની મિલકતો ઉપર સીલ મારવામાં આવે છે, તો આપણા અધિકારીઓ જે છે એ અધિકારીઓએ અત્યાર સુધી શું કર્યું? જેની જવાબદારી આવે છે આ જે કંઈક નિયંત્રણો રાખવાની, એ અધિકારીઓ એની જવાબદારીમાંથી ઊણા ઉતરે અને આવી જ્યારે ગમખ્વાર ઘટના બને ત્યારે આવી રીતે લોકોની મિલકતો પર સીલ મારવામાં આવે તો જે તે વખતે અધિકારીઓએ આ જે કંઈક જવાબદારી છે એ જવાબદારી નિભાવી શક્યા નથી, તો એ જવાબદાર અધિકારીઓની ઉપર પગલાં કેમ નથી લેવાતા? આટલી બધી મિલકતો ઉપર સીલ મારવામાં આવે છે તો એ જવાબદારી, કોઈ જવાબદારી તો કોઈ અધિકારીઓની ફિક્સ થવી જોઈએ, એની પર પગલાં લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ. અરવિંદભાઈ, પૈસાનો ખેલ ચાલી રહ્યો છે એટલે આપે કહ્યું તે પ્રમાણે 2002, 2014, 2018 અત્યાર સુધી કેમ કોઈ કાર્યવાહી ન થઈ?
તો એ રજૂઆત અમે કરી હતી. એની જ તો માહિતી અમે માંગી છે અને એ માહિતી સાથે આવનારી સંકલન સમિતિમાં જે જવાબદાર છે એવા સુડાના મુખ્ય કારોબારી અધિકારી અને સુડાના ચેરમેનની જવાબદારી જેમને રાજ્ય સરકારે આપી છે એવા Surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રીને આ બધી સમગ્ર માહિતીઓ સાથે ઉપસ્થિત રહેવાનું ફરમાન કરવાનું કલેક્ટરશ્રીએ નક્કી કર્યું છે.
બિલકુલ, આપ પણ ખૂબ લેટ જાગ્યા છો અરવિંદભાઈ, કારણ કે અત્યાર સુધી આપે કહ્યું તે પ્રમાણે 2002માં આ પ્રકારની ગેરરીતિઓ ચાલતી આવી છે અને 2012માં થયું, 2018માં કેટલાક બાંધકામો થયા છે ને એ હમણાં સીલ કરવામાં આવ્યા છે. તો રાજકોટની જે ઘટના થઈ ત્યારબાદ આપ જાગ્યા છો?
આ જોવાની જવાબદારી સરકારી અધિકારીની છે. આ અધિકારીની જવાબદારી છે એ અધિકારીઓએ નિભાવવાની હોય છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત આવે છે ત્યારે અમને એની માહિતી મળતી હોય છે. એક ચૂંટાયેલા પ્રતિનિધિની જવાબદારી જે છે એ પ્રજાની જે કંઈક નાની મોટી મુશ્કેલીઓ એ દૂર કરવાની હોય છે, પરંતુ અધિકારીઓની જે જવાબદારી બને છે કે એને આટલા વર્ષો જૂની જે મિલકતો છે એ મિલકતોની ઉપર જે તે વખતે કાયદેસરની પ્રક્રિયા કરવી જોઈતી હતી, એને નથી કરી અને આજે કરે છે ત્યારે જે લોકરોષનો ભોગ એક ચૂંટાયેલા પ્રતિનિધિ બને છે ત્યારે અમારે કહેવું પડે છે કે માલ ખાઈ અધિકારી અને માર ખાઈ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ, એ હવે Surat માં ચાલવાનું નથી.
હમ હમ બિલકુલ, એટલે દોષનો ટોપલો તો છેલ્લે ધારાસભ્ય પર જ આવે છે. જે ચૂંટાઈને આવ્યા છે પ્રતિનિધિઓ તેમના પર જ લોકો આંગળી ચીધે છે. હવે આવા અધિકારીઓ વિરુદ્ધ શું પગલાં લેવા જોઈએ?
એ અધિકારીઓ વિરુદ્ધ પગલાં લેવા માટે જ અમે આવનારી સંકલન સમિતિમાં આની માહિતી સાથે સુડાના મુખ્ય કારોબારી અધિકારી અને સુડાના ચેરમેનશ્રીને ઉપસ્થિત રહેવા માટે જણાવ્યું છે.
અરવિંદભાઈ, કોઈ લિસ્ટ બનાવવામાં આવ્યું છે કે કેટલા અધિકારીઓ હતા, અત્યાર સુધી શું કામગીરી તેમના હાથ નીચે થઈ હતી, એવું કોઈ લિસ્ટ બનાવવામાં આવ્યું છે, એવા કોઈ નામો?
એક જવાબદારી ચૂંટાયેલા પ્રતિનિધિ નથી. આ જે જવાબદારી છે એ જવાબદારી એ સુડાના ચેરમેન તરીકે જે અધિકૃત અધિકારી છે એમની અંદરમાં બધું આવતું હોય છે અને એટલા માટે જ એમની પાસે આ માહિતી માંગી છે અને જે જવાબદાર અધિકારીઓ હોય એ અધિકારીઓ પર પગલાં લેવાવા જોઈએ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ જે રીતની ગેરરીતિ ચાલી રહી છે, અત્યાર સુધી બીયુસીની મંજૂરી વગર જે યુનિટો ચાલી રહ્યા હતા અને તેને લઈને સુરતના પૂર્વના ધારાસભ્ય છે કે જેઓ જાગૃત બન્યા છે અને તેમણે આ અંગે એક બેઠક થઈ હતી અને બેઠકમાં આ અંગેની રજૂઆત કરવામાં આવી હતી અને તેમણે કેટલાક લિસ્ટ પણ માંગ્યા હતા, કારણ કે અનેક બાંધકામો થયા છે અને આ બાંધકામોને હમણાં 2024માં સીલ કરવામાં આવ્યા છે. ધારાસભ્યો અને પ્રતિનિધિઓની સંકલન બેઠક યોજાઈ હતી. Surat પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાના સુડા સામે અનેક આક્ષેપો છે. જે કાર્યવાહી અત્યાર સુધી થવી જોઈએ, કાર્યવાહી અત્યાર સુધી કેમ કરવામાં ન આવી? બીયુસીની મંજૂરી વગર જે યુનિટો ચાલી રહ્યા હતા તે અત્યાર સુધી કેમ ચાલી રહ્યા હતા? તેની વિરુદ્ધ કેમ કોઈ સીલ મારવાની કામગીરી કરવામાં ન આવી?